ગુડ મોર્નિંગ, જય હોનબાઈમાં, જય દ્વારકાધીશ. I hope તમે બધા મજામાં જ હશો. હવે આપણે જાજા ટાઈમમાં પાછો આજ vlog ઉતારી છે. હું કહું આ જંગલ જો લીલો થઈ ગયું હા આખું, મેં કહું તમને દેખાડું. પાછળનું તળાવને બધું ભરાઈ ગયું હે. આની પહેલાં મેં દેખાડ્યું હતું તો અહીં તો કાંઈ હતું નહીં એમાં. અત્યારે જો ચારે કોર એકદમ લીલું છમ જંગલ થઈ ગયું છે. અને અહીં જો વાહે કૂવો છે, તો કૂવો ભરાઈ ગયો છે આખો, હવે થોડોક જ બાકી છે. જો આ કૂવો છે, આમાં જાજુ પાણી આવી ગયું. જો કે પહેલાં તો એટલું બધું નહોતું. જો માંથી પાણી આવે છે, જો દેખાય તમને. જો બાકી આખો લીલો છમ થઈ ગયો. જો જરાક આ બાજુ આમ જંગલમાં આંટો મારતા આવી, ત્યાં ઓલું જાંબુડાવાળું તળાવ કહેવાય, ત્યાં એ જો કે ભરાઈતા ગયું હોય છે. એટલે એ બાજુ આંટો મારતા આવીને જોતા આવી. જો અહીંયા બાકી આ પાણી આવ્યું ચોમાસાનો, થાવ કાદો થઈ ગયો. એટલે હવે આપણે ત્યાંથી ત્યાં નહીં જવાય, આપણે અહીંથી જઈએ. અને વાહ ઓલું એક તળાવ ભરાઈ ગયું ને એ હું તમને દેખાડી. જો કેમ છે બાકી જંગલ હે. નકર તો પેલા જો કે અહીંથી ગાડી વહી જતી, પણ અત્યારે તો ગાડી એ હાલે એવો રસ્તો નથી. આ જવું ને હાવ ગારો જ છે નકરો. આમાં જોઈને હાલવું જોઈએ, નકર તો પડી ગયું અને સેન્ડલ તો ખરાબ થવાના જ છે. જો કે ઉનાળામાં કેવા આ બધા ઝાડવા સુકાઈ ગયા, અત્યારે જો એકદમ લીલાછમ થઈ ગયા બધા, ટોટલી ઝાડવા બધા. જ્યાં જોવું ત્યાં લીલોતરી જ દેખાય, બીજું કાંઈ નહીં આમ જો. એટલે મેં કહું જાજા ટાઈમે હમણાં vlog ઉતાર્યો નતો, મેં કહું હાલો આજે વ્લોગે ઉતારી લઈએ અને મેં કહું તમને દેખાડીએ કે ચોમાસામાં ભવનાથનો જંગલનો નજારો કેવો હોય. એટલે હું આજે જંગલમાં આવી ગયો છું, હવે તમને દેખાડીશ. આ બાજુ એક બીજો કૂવો છે, મેં તમને કદાચ દેખાડ્યો હતો. ત્યાં તો અત્યારે નથી જવું. એ જો કે ભરાય તો ગયો જાય છે, કેમ કે હું એ તો ગાયો કે વહેલો ભરાઈ જાય, કેમ કે એમાંથી તો કાંઈ પાણીનો ઉપયોગ થતો નથી. ઓલો કૂવો મેં હમણાં તમને દેખાડ્યો હતો ને, એમાં તો આખો આ જે નવું ભવનાથ છે ને એમાં આખું પાણી એ કૂવામાંથી જ જાય, એટલે એ તો પાછો ઓછું થતું હોય, પણ આમાં તો ઉપયોગ જ નથી, એટલે એ તો ભરાવાનો જ છે.
આપણે પહોંચી ગયા છીએ જાંબુડાવાળા તળાવે. આ જો કે ભરાઈ ગયું, આમ જો પાણી ભરાઈ ગયું. જો ઓલો ઝાડવાનું રિફ્લેક્શન કેવું પડે, જો કેવું મસ્ત હે. અહીંથી આ કેડી જાય, અહીંથી આપણે સિપુરિયુમાં ગયા હતા ને ત્યાંય જવાય. સિપુરિયુમાં એક દી જવું તો હે. હવે નજારો બહુ મસ્ત થઈ છે, ઉપરથી પાણી આવતું છે, એટલે જોઈએ હવે એક દી ત્યાંનો વ્લોગ બનાવ્યું. તળાવ તો આપણે જોઈ લીધું. આ જાંબુડાવાળું તળાવ છે, ઓલો જે મેન તળાવ તો બાકી છે, એ હમણાં હું તમને દેખાડી. પેલા અમે આટો મારતા આવી, કેવું વ્યૂ છે એ જોતા આવી અને તમને દેખાડીએ. જો આ તમને એમ લાગતું હશે ને આ જમીન જેવું છે, પણ હું ઓલો બધો કચરો વરસાદનો જે ભેગો થયો ને એ છે. આમાં પગ મૂકે ડાયરેક્ટ અંદર જ પાણીમાં ધુબાકો જ મારવાનો. જો જો કે અહીંથી પછી પાણી બધું વયું જાય બહાર. પછી જો કે એટલું ભરાણું નથી, એટલે વરસાદ ન થયો એટલે, બાકી તો આખો ભર્યો હોય અને અહીંથી પછી નીકળી જાય પાણી. વાદળા કેવા જો, એમ લાગે ખાવા આમ નીચે જ ન આવી ગયા હોય. જો ઉપર ડુંગરની ટોચ તો દેખાતી જ નથી. જો જો કે ગિરનારે અત્યારે ન દેખાય, આ ધુમ્મસ ને વાદળા જેટલા હોય એટલે દેખાય નહીં અત્યારે. તમને લાગે જ નહીં કે ગિરનારનો પહાડ છે. જો દેખાય તમને કાંઈ ગિરનાર છે? આમ જોવું જોઈએ, દેખાતો જ નથી. વાદળા અને ધુમ્મસ જ એટલી છે એટલે દેખાય જ નહીં. જો કોઈક બહારનું આવ્યું તેને એમ લાગે કે પહાડ ક્યાં ગયો ગિરનારનો, એને ખબર ન હોય ને, ચોમાસામાં ઢકાઈ જાય વાદળાથી એટલે દેખાય જ નહીં. જો આ હે નાની એવી સિપરીઓ, જો ઓલી મોટી સિપરીઓ તો વાં આવી, આપણે ગયા હતા ને ત્યાં એક દી જાહું, જો કે પછી ફૂલ વરસાદ થાય ને પછી. બાકી જો નજારો તો એક નંબર જ થઈ જાય એવો ચોમાસામાં, એમ જ થાય કે રખડા જ રાખીએ અહીંયા. જો કોક કોક છાંટાઈ ચાલુ થઈ ગયા હે, બહુ વધારે આવે નહીં સારું, નકર આપણે પલરી ગયા. ફોટોગ્રાફી કરવાની મજા આવે અહીં અત્યારે ચોમાસામાં ખાસ. આ પાણી કેવું ધીરું ધીરું આવે, પછી જો આ તળાવમાં વયું જાય બધું. આ તળાવ જો અહીં સુધી ભરાઈ ગયું, જો કે હજી આટલા આખામાં ભરાઈ જાય, પછી જો કે એટલો વરસાદ ન થયો એટલે બાકી ભરાઈ જાય ફૂલ. જો વાં સુધી તમને દેખાય. હલો, વરસાદે સારો હવે, આમ ગાજે તો હે, હવે ક્યાંક ઝાડવું બાડવું ગોતી લઈ ત્યાં નીચે ઊભા રહી જાય. બાકી આ ઘરે તો પૂગવા દે જ નહીં, તો ફાઇનલ જ છે. જો આ વાદળું જાય ને અવાજ એક નંબર આવે છે, એટલે આવી તો ખરાબ વરસાદ. જો છે આ તળાવ ભરાઈ ગયો, જો છાંટા ચાલુ થઈ ગયા છે. એટલે ગાયો કે હવે અહીંથી આમ ચડી જાય, પછી હવે એમાં ગોવાળિયા મહાદેવ મંદિર પાસે જઈએ, તમને દર્શન કરાવીએ અને ત્યાંથી હજી તળાવનો નજારો દેખાડો તમને કેવો છે. હાલો પેલા અહીંથી ચડીતા જઈ. હાલો, વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો છે, જાય વાં ક્યાંક ઝાડવા નીચે ઊભા રહી. બાકી જો આ તળાવ આખો ભરાઈ ગયો. આની પહેલાં મેં તમને દેખાડ્યું હતું તો અહીં તો હાવ થોડુંક જ પાણી હતું. જો બાકી આવો કંઈક નજારો છે. જો અમે સિપરિયું જવો તમે, આપણે ગયા હતા ત્યાં, ત્યાં ધીરું ધીરું પાણી ચાલુ જાય છે.
ધીરો તો પડી ગયો, હાલો વાંધો નહીં આવે, નકર તો ભાગવું પડે. જો કે મોબાઈલ તો વોટરપ્રૂફ છે એટલે એ તો કંઈ ઉપાધિ નથી, પછી આપણે તો પલળી જઈએ ને. પણ બીજો મોબાઈલ એ છે ખિસ્સામાં, પૈસા છે, એટલે એ વાંધો છે, બાકી તો કાંઈ ઉપાધિ નથી. બાકી મોબાઈલ તો વોટરપ્રૂફ છે એટલે એ કાંઈ ટેન્શન લેવા જેવું છે નહીં. જો બાકી આ નજારો પણ એક નંબર હો. આ તો હું એકલો જ આવ્યો, બાકી હજી કોઈક દોસ્તારું હોત ને તો ફોટા બોટા પાડત તો મસ્ત આવત ફોટાય અને મજા આવે. અમે શું છે, બે ચાર જણા હોય ને તો મજા આવે, એકલા તો કંટાળો આવે. તો તમે કહ્યું હાલો તમને આજે દેખાડી તા દઉં કે ચોમાસામાં ભવનાથનો નજારો કેવો હોય. હવે અહીંથી આમ નીકળી જાય ગોવાળિયા મહાદેવ દાદાએ. જોઈએ હવે આજ મગર દેખાય કે નહીં. જો આ છે ગોવાળિયા મહાદેવ દાદાનું મંદિર ને જો આખું તળાવ ભરાઈ ગયું છે. જો કે હજી આખું તો નથી ભરાણું, નકર તો અહીં ઉપરથી પાણી જતું હોય, પણ હજી એટલું નથી ભરાણું, કેમ કે હમણાં વરસાદ એટલો પડ્યો નથી પાછો, એટલે નકર તો આની ઉપરથી જ જતું હોય. આજ કે મગર દેખાણે નહીં, બાકી તો હોય એટલામાં ગમે ત્યાં, આજ ક્યાંય દેખાણે નહીં. જો બાકી તો અહીંથી ઉપરથી પાણી જતું હોય આની. તો જો કે હજી શું છે, વરસાદ એક ધારો પડ્યો નથી, અને બાકી તો શું છે, અહીં સુધી ભરાઈ ગયું હોય તો પાછો વરસાદ બંધ થઈ જાય એટલે ઓછું થઈ જાય, આમ નીચેથી નીકળી જાય. જો આ જાય ને પાણી, જો નીચેથી વયું જાય, નકર તો અહીં ભર્યું જ હોય આખું.
તો બાકી આવી લીલોતરી છે અત્યારે જંગલમાં. અત્યારે અંધારા જેવું લાગે. આ ઝાડવા શું છે, આખા કોરાઈ ગયા હોય ને તે. આજ પણ મગર જોવાનું મળી, બાકી મગર એકાદી તો દેખાય જ, જાજી છે આમાં. આજે શું થયું હવે, આ દેખાણી નહીં કોઈ. બાકી લોકેશન તો એક નંબર જ છે. હજી જો કે ફૂલ વરસાદ ન થયો, એ ફૂલ વરસાદ આવે ને પછી મજા આવે. જો કે હજી ફૂલ વરસાદ થાય પછી આપણે જટાશંકરે જવું હજી. ત્યાંનો નજારો તમને દેખાડે આખો અલગ જ છે. આની પહેલાં મેં તમને જે દેખાડ્યો હતો ને એમાં અત્યારે જમીન આસમાનનો ફેર થઈ જાય. જો બાકી આ બધા આંબા છે, જો આ પાણી જાય. જો કે હજી તો પાણી વરસાદ એટલો પડ્યો જ નથી એટલે ઓછું જાય, નકર આખામાં આમાં ભર્યું જ હોય. જો શું છે કે હરખો વરસાદ થાય ને પછી મજા આવે. તો પછી જઈએ આપણે હજી ગિરનારે જવું છે, જટાશંકરે જવાનું છે. પણ મેં કીધું શું છે, થોડોક વરસાદ થઈ જાય ને પછી જઈએ તો મજા આવે. અને તમને શું છે વ્યૂ સારું દેખાડું તમને. એટલે બાકી તો અત્યારે જો કે લીલું છમતા થઈ ગયું હે. ઓલો ફૂલ વરસાદ હોય ને ફૂલ પાણી જતું હોય ને તો નજારો એક નંબર હોય. એટલે ત્યાં હું તમને દેખાડી. બાકી અત્યારે એવું બધું કંઈ ખાસ હતું નહીં, એટલે મેં કહ્યું તોય તમને હાલો આજે દેખાડી તા તો થોડીક ઝલક તો. એટલે હજી આખું પિક્ચર બાકી છે એ બતાવશું નિરાતે. હજી થોડોક ફૂલ વરસાદ થાય ને પછી. જો આ જૂનવાણી વડલો છે અહીંયા, અને આ બધા આંબા છે. જો અહીં ભેહું ને ગાયું ને ચરવા આવે. હવે લીલોતરી થઈ ગઈ એટલે જો. ઓ છોટુભાઈ, મોજે મોજ તો ગયો.
પાણી બાજુ ઓછું હોય નહીં? હા. હાલો, તો આપણે આજનો વ્લોગ આપણો અહીંયા જ એન્ડ કરીએ. વ્લોગ જો સારો લાગ્યો હોય તો like, share, subscribe and comment કરજો. મળીએ પાછા એક આપણે નવા વ્લોગમાં. જો કે ટ્રાય કરીએ હવે તો લગભગ રોજ ઉતારવાની. જોઈએ હવે પાછું હું આમાં થોડુંક વચમાં કામે આવી જતું એટલે નથી હમણાં પૂગાતું. ટ્રાય કરીશું આપણે. હાલો, તો મળીએ એક નવા વ્લોગમાં.